આપણે સરસ મજાની રમે તેની રમત રમવાની છે, 1થી 10 અંકની. અંક થપ્પો. શું રમવાનું છે? અંક થપ્પો. જો સામે કેટલા અંક લખેલા છે? 1થી 10. તમારે શું કરવાનું? જેનું નામ લઉં એને લંગડી લેતા લેતા એ અંક પાસે જવાનું અને જેટલા અંક હું તમને કહું એ અંકને હાથમાં લેવાનો અને એટલી તમારે હાથની આંગળીઓ બતાવવાની. ચલો, સૌથી પહેલાં જશે સંજના. ચલો, લંગડી લેતા લેતા જવાનું. 5. Very good. ઊંચો કરીને બતાવો પાંચડો. નજીક આવો, નજીક આવો, 5 બતાવો. Very good. અને હાથની આંગળીઓ બતાવો. Very good. ચલો, ક્લેપ કરી દો. જીલ, ઠેકડા લેતો લેતો જાઓ, લંગડી લેતા લેતા. 8. વેરી ગુડ, સરસ. ચલો, 8 આંગળી બતાવો. પાંચમાં કેટલી ઉમેરવી પડે? નજીક આવો, નજીક આવો. Very good. ચલો, ક્લેપ. આરાધના, 6. Very good. ચલો, 6 આંગળી બતાવો. Very good. 5 ને 1 6. Very good, clap. 9. ચલો, 9 આંગળી બતાવો ફટાફટ સ્પીડમાં. પાંચમાં કેટલા ઉમેરવાના? Very good, clap. Very good. 7 આંગળી બતાવો. Very good. પાંચમાં કેટલા ઉમેરવા પડે? વેરી ગુડ. દ્વારા લંગડી પણ લેવાય, રમતા રમતા અંકની ઓળખ પણ થાય. ચલો જીનલ, 6. Very good. 6, 5 ને 1 6. Very good, clap. Very good. ચલો, 8 આંગળી બતાવો. સરસ. 4 ને 4 8. Very good, clap. 0. હે, એટલે કાંઈ નથી, કાંઈ ન હોય ને ઉભા રહેવાનું ને. 0 એટલે આજે આપણે શીખ્યા ને એકમમાં, હે, ચિંટુના બધા બટન તૂટી જાય છે, વાહે કાંઈ નથી રહેતું. એટલે 0 એટલે 0 એટલે કાંઈ નહીં. જો આરાધ્યાબેન ક્યાં ઊભા છે? એક પણ અંક નથી. 0 એટલે કાંઈ નહીં. બેન, 2.
Very good. ચલો, બે આંગળી બતાવો. ચકલીના પગ કેટલા? બે. ક્લેપ. પાંચ. Very good. પાંચ આંગળી બતાવો. Very good. Clap. નવ. અરે વાહ ભાઈ વાહ! નવ આંગળી બતાવો તો. Very good. Clap. ચડો બતાવો. લો, જલ્દી જલ્દી. ચલો, પાંચ આંગળી બતાવો. ક્લેપ.